નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખંભાતમાં ઉત્તરાયણ પછીના પ્રથમ રવિવાર આજે દરિયાઈ ઉત્તરાયણની ઉજવણી, રાજ્યભરમાંથી પતંગ રસિકો ઉમટ્યા. નડિયાદ તાલુકાના નરસંડાની પોલીકેબ કંપનીમાંથી એક પોઈન્ટ ચાલીસ લાખના વાયરોની ચોરી. કઠલાલમાં પતિ અને પરિવારજનોના ત્રાસથી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નડિયાદમાં મકાન અને સ્ટુડિયોમાં તસ્કરોનો હાથફેરો, બાણું હજાર ઉપરાંતની મતાની ચોરી. પંચમહાલ એસીબીએ પાનમ સિંચાઈ પેટા વિભાગના નિવૃત્ત નાયબ કાર્યપાલ ઇજનેર સ્નેહલભાઈ શાહ સામે ગુનો નોંધ્યો. તેત્રીસ લાખથી વધુની અપ્રમાણસર મિલકત અંગે તપાસ. ડાયમંડ સિટી સુરત બન્યું હિલ સ્ટેશન. ગાઢ ધુમ્મસથી ફ્લાઇટ શેડ્યુલ ખોરવાયા તથા ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન વ્યવહારને અસર. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે એસટી બસ અને ફોર્ચ્યુનર કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. ગાંધીનગર જિલ્લા ભાજપના પૂર્વ સંગઠન મહામંત્રી આઈબી વાઘેલાના પુત્ર ધવલનું મૃત્યુ. મુંબઈમાં ચૂંટણી પરિણામો પછી મેયર પદ માટે રાજકીય ગતિવિધિઓનું જોર વધ્યું, હોટલ પોલિટિક્સના ગોઠવાતા સમીકરણ. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં મંદિરે જઈ રહેલ મહિલાના ગળામાંથી સોનાની ચેન લૂંટાઈ. બાઇક પર આવેલા બે ગઠિયા એક પોઈન્ટ ત્રીસ લાખની ચેન તોડીને ફરાર. અમેરિકાની ગ્રીનલેન્ડ ખરીદવાની જીદ સામે યુરોપ લાલઘુમ. હજારો લોકો રસ્તા પર ઉતર્યા, કહ્યું કે ગ્રીનલેન્ડ વેચવા માટે નથી, સોદો કરશો તો ભોગવવું પડશે.